બેન ઠાકોર આપના પત્ની પણ કલાકાર જ છે.
હા,
આ મુલાકાત કેવી રીતે થઈ?
એ જે મારા માસી છે ને એમની ભણે છે. અને કહેવા જઈએ તો લોકો મોને પણ ના, પણ ઘણી બધી વાત ચર્ચા નહીં કરતા. એનું હગામ હગું છે એટલે મારા ધર્મપત્ની છે.
તમારા ઘરે આવ્યા પછી કલાકાર બન્યા કે પહેલા?
ના, પાછી આયા પછી કપડા તમે ગમે એટલા સાફ રાખો અને અંદરથી મેલા હોય તો એનો કોઈ મતલબ નહીં. અને આજના દાડા સુધી મારું ખૂબ મન રાખ્યું છે, જે ગીતા એ ગીતો ગાયા છે.
દિવસ છુપાવવાનું કારણ?
એક અખત માને બહુ માનીએ છીએ. મારા પૂછ્યા વગર જો પ્રોગ્રામને, મારા પૂછ્યા વગર કોઈ ગીતને કોઈ ગાવું હોય તો તરત કે આજુ ગીત છે, ગાવું કે ના ગાવું, મને પૂછ્યા.
એટલે ખાવાના પણ.
હા, એ પોઝિશન એવી હતી.
આવક કરતા અમારે જાવક ઘણી, તોય પૂરું રે કરે છે મારો રોમો રે ધણી.
પાણી રાખજો, બીજું પોચ પીણે આલો.
આજે આપણી સાથે છે બંને એવા કલાકારો જે બનાસકાંઠા જિલ્લાનું ઘરાણું છે અને ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર જે બંને ભાઈઓ છે સગા. આમ ચારે ભાઈઓ અત્યારે એક જ ઘરમાં રહે છે.
હા, એક જ
સંપ પણ એવો છે અને લોકોની અનેક વાર તેઓ સેવા કરતા હોય છે. સેવા પૈસાથી જ નથી થતી. એ કલાકારને ગબ્બરભાઈ ઠાકોરે એમના સ્ટુડિયોમાં બોલાવી અને એમને ગીત ગવરાવે છે અને એ કલાકારને અત્યારે વાયરલ કરી નાખે અને એ કલાકાર અત્યારે ખૂબ સારો એવો કમાઈ પણ રહ્યો છે અને સારું એવું નામ પણ છે.
નામ બહુ સારું કમાય. કલાકાર તો એવું, કલાકાર તો કુદરતની આલેલી બક્ષિસ હોય છે. કલાનો તો કોઈને અભિમાન હોવો જ ના જોઈએ. અને નોર્મલ જીવન છે. અમારે ઘણા લોકો કહેતા કે તમે આવા કપડાં પહેરો ને આવી રીતના ને આવી રીતના બધું, પણ હવે એ તો કહેવાનો મતલબ કે કપડાં તમે ગમે એટલા સાફ રાખો અને અંદરથી મેલા હોય તો એનો કોઈ મતલબ નહીં. તમારું રહેણી કહેણી ગમે તેવી હોય પણ તમે અંદરથી સાફ હોવા જોઈએ. આ જોયું તકલીફ વાળો વિસ્તાર જોયો, વરસાદ પડ્યો 2017માં, અમારે પણ ગોમ તણાનું બહુ તકલીફમાં હતું. અમારે પૂર આવ્યું હતું ને, એટલે વેદના અને દુઃખ જોયેલું છે. એટલે તરત લોકોના સમાચાર લીધા, જ્યાં લોકોને જોઈને ઘણું બધું દુઃખ થયું. અને લોકો એવી પોઝિશનમાં છે કે આપણને જોઈને આપણાના લાગણીઓથી રોહાટા ઊભા થઈ જાય એવી તકલીફમાં છે. તો જે થાય થોડા ઘણા લોકોને મદદ કરી. આખી જિંદગી તો કોઈ કોઈનું પૂરું કરવાનું નથી, પણ થોડા ઘણા દાડામાં એમને હિયારો આવે અને થોડી મનોબળને એમને એ પ્રમાણે મળ્યા અને થોડા ઘણા જે થઈ થોડા ઘણું મદદ કરી. બીજા બધા મારા વિડીયો જોઈને સારો મેસેજ હોય છે, બીજા બધા લોકો પણ આવું જોઈને કરતા હોય છે. ચલો કે ખજૂરભાઈ કરી રહ્યા છે, બહુ સારું કરી રહ્યા છે, એમને જોઈને ઘણા બધા લોકો કરે છે, એટલે એ મહત્વની વાત છે.
હવે ગબ્બરભાઈ, ખાસ કરીને આપણે જે આ લાઈનમાં શરૂઆત કરી અને શરૂઆતથી લઈ અત્યાર સુધી તમે કેવા કેવા સંઘર્ષ વેઠ્યા?
સંઘર્ષનું તો કહેવા જઈએ તો લોકો મોને પણ ના, પણ ઘણી બધી વાત ચર્ચા નહીં કરતા. એનું કારણ છે કે અમુક તો લોકોને, જેમ કે બધાને કલાકાર એક એવી વસ્તુ હોય છે કે જે ગરીબ પરિસ્થિતિ હોય ત્યારે એ કલાકાર બનતો હોય છે. બાકી જેના કારણે પ્રોપર્ટી છે એ તો શું કેમ કલાકાર? કલાકારની અંદર ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે, ઘણી બધી તકલીફો પડતી હોય છે અને બહુ કલાકાર જેવી તેવી વસ્તુ નથી. એના માટે આ તો લોઢાના ચણા છે, આપણા વડીલોનો દાખલો છે. પણ જે ટચી રહે ને એના માટે જ મહત્વની વસ્તુ. અને જે ટચી રહે, જે મહેનત કરો એનું ફળ તો મળે જ છે 100%. અને કુદરત ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
આપે અનેક લોકોનો કેરિયર બનાવ્યો છે, તો આપના થ્રુ કેટલા અત્યારે કલાકારો બન્યા બનાસકાંઠામાં?
ઘણા બધા, કોણ ઘણા બધાનું જીવન બહુ સારું જઈ રહ્યું છે. અને કલાકાર એક એવા એ જોઈને તો બીજા બધા મોટા કલાકારો છે ને એ પણ શીખશે કે મારો મેસેજ જોઈને કે નાના કલાકારોને મદદ કરવી જોઈએ. અમુક લોકો ઘણા બધા હોય તો મળતા બી નથી હોતા. અમુક લોકોને એવું હોય કે કલાકાર ઘરની અંદર બેઠો હોય છે તોય પણ એ કહેતો હોય કે નહીં હાજર. આવા બધા ઘણા બધા પ્રશ્નો હોય છે. પણ આવું બધું જોઈને બીજા બધા ઘણા બધા શીખવા માંડ્યા છે કે આપણે લાવો અમની મદદ કરીએ, અમને આગળ વધારીએ. અને કલા કે ચલો કે આપણે તો ખાઈ પીએ એવું કુદરતે આલેલું છે, પણ કદાચ બાકી 5-10 હજાર કોઈ બી કલાકાર નાનપણથી મોટો થઈને લઈને જાય એના ઘર, તો એનાથી મોટી ખુશીની બીજી કોઈ વાત હોતી નથી.
હવે કલાની લાઈનમાં આપ પ્રથમ આવ્યા કે અર્જુનભાઈ? અર્જુનભાઈની પહેલા તમે કે?
હા, એટલે <laughs> લાઈન તો મારી જ છે
પેલા ભાઈ
હમ હમ
શરૂઆતમાં લગભગ, પછી તો બીજા ભણતો ત્યારથી મેં ગવરાયેલું છે.
હમ હમ
અને આજના દાડા સુધી મારું ખૂબ મન રાખ્યું છે, જે ગીતા એ ગીતો ગાયા છે. મારા પૂછ્યા વગર જો પ્રોગ્રામને, મારા પૂછ્યા વગર કોઈ ગીતને કોઈ ગાવું હોય તો તરત કે આર્યું ગીત છે, ગાવું કે ના ગાવું. મને પૂછ્યા વગર આજના દાડા સુધી કોઈ ડગલું ભર્યું નથી. એની સફળતા અને એમની પ્રગતિ એ જ છે.
હવે તમે એક મને વાત પણ કરી હતી કે મારે જે પાર્લે ખાવાના પણ ફાફા.
હા, એ પોઝિશન એવી હતી.
હમ
ઘણા સમયની વાત નહીં, નાનપણમાં તો દુઃખ જોયેલું છે મારા મમ્મી પપ્પાને, અમે બધાને દુઃખ જોયેલું છે કહેવાનો મતલબ. એટલે અને આમ તો પેલા પરિવારનો રાગ છે એટલે અમે બધે પહોંચી શકીએ છીએ.
હમ
અને લોકોને શીખવું હોય તો અમારા પરિવારમાં રાગ, કુટુંબ કેવી રીતે જીવીએ છીએ એના અંદરથી ઘણું બધું શીખવું પડે. જેવું કહેવાનો મતલબ કે દુકાનની અંદર બધું મળતું હોય છે, લોકોને જેવી લેવાની લાગણી એવી વસ્તુ હોય છે.
હમ હમ અને બંને ભાઈઓએ થોડે થોડે એક મોટો ધડાકો કરી નાખે છે ઠાકોરજી ચા.
<laughs>
આટલા દિવસ છુપાવવાનું કારણ?
એક અખત માને બહુ માનીએ છીએ, માતાની રજા નથી મળતી એટલે કર્યું ચાલુ.
હમ હમ
પણ ધીરે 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 કરીને પછી તેરસના દિવસે મારા ઘરે દીકરીનો જન્મ થયો.
હમ
તેરસના દાડે તેરસ બહુ મોનો છે, એટલે તેરસના દિવસે જ પછી એલાઉન્સ કરી દીધું.
હમ
અને 3 વર્ષ રોમાપીરે રણુજા હેડ્યું, એટલે અહીંયા માગવું નહીં પડતું, એને ખબર જ હોય છે કે શું જુએ છે. અને રણુજા જઈને એક એવું માજીને આવ્યો છું કે બાબારી કોઈક એવો ધંધો આપી દે એટલે સારો કેમ્પ કરું અને લોકોની સેવા કરું, એટલે મારા કન હશે તો હું કરી શકીશ.
હમ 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 વિનાબેન ઠાકોર આપના પત્ની પણ કલાકાર જ છે.
એટલે રોમાપીરે તરત હાલ દીધું. હા,
આ મુલાકાત કેવી રીતે થઈ?
એ જે મારા માસી છે ને એમની ભણે છે અને હગામ હગું છે, એટલે મારા ધર્મપત્ની છે.
હમ હમ તમારા ઘરે આવ્યા પછી કલાકાર બન્યા કે પહેલા
ના, પાછી આયા પછી.
આવ્યા પછી કલાકાર બન્યા?
હા
હવે ગબ્બરભાઈ, ખાસ કરીને એક રણુજા રામાપીરનું નામ લીધું છે, એક ગીત સંભળાવી દઈશ અમારા ચાહક મિત્રોને.
હો આવક કરતા અમારે જાવક ઘણી, આવક કરતા અમારે જાવક ઘણી, તોય પૂરું રે કરે છે મારો રોમો રે ધણી.
ભાઈ ધનજીભાઈ, પાણી રાખજો, બીજું પોચ પીણે હાલો.